જ્યારે જેલમાંથી છૂટવાનું હતું, મને તો ઘરના લેવા આવશે એ અંદાજ હતો. જ્યારે હું બહાર નીકળ્યો તો હજારો લોકોએ મારું સ્વાગત કર્યું. એ રાજપીપળા હોય, મોવી હોય, નેત્રંગ હોય, વાલિયા હોય અને ભરૂચ હોય. તો આ લોકો ભાજપની કરણી અને કથનીમાં ભેદ હવે સમજી ગયા છે. એમને એક વિકલ્પ જોઈએ છે અને એ વિકલ્પ તરીકે હું એક મજબૂત ચહેરો છું ભાજપ સામે. ભૂતકાળમાં ત્યાં ભાજપ અને કોંગ્રેસ, કોંગ્રેસમાં માઇનોરિટી સમાજના આગેવાન લડતા હોય તો આ લોકો ધાર્મિકતાનો મુદ્દો લઈને હિન્દુ મુસ્લિમ, ભારત પાકિસ્તાન કરીને જીતતા હતા, એ શક્ય નથી હવે.
હમ
હવે ચૈતરભાઈનું નામ આવ્યું છે તો મનસુખભાઈ હોય કે ભાજપમાં ખલબલાહટ છે, એટલે ચોક્કસપણે આવનાર દિવસોમાં અમને અમારા લોકો પર પૂરો ભરોસો છે.
હમ
ભરૂચના લોકો, વડોદરાના લોકો અને નર્મદાના લોકો કે ચોક્કસ મારા પર ભરોસો મૂકશે અને મને જીતાડશે.
અચ્છા.